Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોની અંદર આપણે જે ક્વેરીના જે સિલેક્ટર્સ છે, એટલે કે પસંદગી કરતા છે, એના વિશે જોવા માંગીએ છીએ. પહેલાં આપણે એની થિયરી જોઈએ, સિલેક્ટર્સ કેટલા છે અને કઈ રીતે કામ કરે છે. જે ક્વેરીના સિલેક્ટર્સ વિશે આપણે જોવા માંગીએ છીએ. હવે આપણે ઓલરેડી સીએસએસના સિલેક્ટર્સ જોઈ ગયા છે, તો એ જ રીતના બધા સિલેક્ટર જે ક્વેરીમાં પણ વાપરવામાં આવે છે. તો જો આપણે પહેલું જોઈએ, આ રીતે લખવાનું હોય છે અને એ છે સ્ટાર. જે ક્વેરીમાં આપણને ખબર છે કે ડોલર સાઇનથી આપણે એક ફંક્શનને કોલ કરીએ છીએ અને એ ફંક્શનને આપણે આ સ્ટાર કે જે પણ આપણે સિલેક્ટર સિલેક્ટ કરવું હોય એ આપણે મોકલીએ છીએ. તો સીએસએસના સિલેક્ટર વિશે આના અગાઉ આપણે જોઈ ગયા, તો એની અંદર પણ આપણે આ જ રીતે કરતા હતા, પણ સીએસએસની અંદર એ આપણે સીએસએસ ફાઇલની અંદર લખવાનું થાય છે, જ્યારે કે અહીંયા આપણે ફંક્શનની અંદર એને પાસ કરવાનું થાય છે. તો આપણે જો સ્ટાર પાસ કરીએ છીએ તો એ એચટીએમએલ ડોક્યુમેન્ટના જેટલા પણ એલિમેન્ટ હશે એ બધા જ એલિમેન્ટને સિલેક્ટ કરી લે છે. એ જ રીતે બીજું જો સિલેક્ટર જોઈએ તો આ નવું સિલેક્ટર છે અને એ સિલેક્ટર છે this selector. હવે જ્યારે પણ આપણે ધીસ લખીએ એનો મતલબ એમ થાય કે એચટીએમએલના જે પણ એલિમેન્ટની ઉપર જે એક્શન થઈ હોય એ જે ટેગ છે એને સિલેક્ટ કરવામાં આવે છે. જે ક્વેરી છે એ ડાયનેમિકલી વસ્તુને પકડે છે. તો જ્યારે કોઈ ઇવેન્ટ થાય ત્યારે એ ઇવેન્ટ કોઈપણ એક કોમ્પોનન્ટની ઉપર થતી હોય, ધારો કે બટનની ઉપર થતી હોય કે લિંકની ઉપર થતી હોય કે ટેબલના ટીડીની ઉપર થતી હોય, એવી રીતે બધા અલગ અલગ જે કમ્પોનન્ટ છે એની ઉપર થતી હોય, તો એ કયા કોમ્પોનન્ટની ઉપર ઇવેન્ટ થઈ છે એ આ ધીસથી પકડવામાં આવે છે. એ જ રીતે જો બીજું સિલેક્ટર જોઈએ તો એ સાદું આઈડી સિલેક્ટર છે કે જે આપણે ઓલરેડી સીએસએસમાં જોઈ ગયા છે, કે જેમાં આપણે આગળ હેઝ માર્ક આપવાનો છે. એટલા માટે મેં થોડું કલર બદલીને પણ લખેલું છે કે હેઝ માર્ક my ID. હવે જેવું આપણે હેઝ માર્ક my ID લખીએ એનો મતલબ એમ થાય કે આખા ડોક્યુમેન્ટની અંદર આવી આઈડીવાળા કોમ્પોનન્ટ હશે એને એ સિલેક્ટ કરી લેશે. એ જ રીતે બીજું જે સિલેક્ટર છે અને એ છે my class selector. Class સિલેક્ટરની અંદર પણ ડોટ આપણને જોવા મળે છે મેઇન, કે ડોટ પછી આપણે આપણું કોઈ પણ નામ લખી શકીએ છીએ. અહીંયા my ID કે my class લખેલું છે, એ my ID કે my class કોઈ ફિક્સ વર્ડ નથી. એનો મતલબ એમ થાય છે કે આપણે ડોક્યુમેન્ટમાં જે પણ આઈડી આપી હોય તે, એટલે ધારો કે આપણે રેડ બટન એવું આપ્યું હોય કે my class તરીકે આપણે બોલ્ડ ક્લાસ આપ્યો હોય કે કોઈ પણ જે નામ આપણે આપવા માટે ઈચ્છીએ તે આપણે ડોક્યુમેન્ટમાં આપી શકીએ છીએ અને એને અહીંયા આ રીતે ડોટ કરીને પકડી શકીએ છીએ. તો જો આપણે હેઝમાર્ક કરીને પકડીએ છીએ તો આઈડી પકડાય છે અને ડોટ કરીને પકડીએ છીએ તો ક્લાસ પકડાય છે. જે રીતે સીએસએસની અંદર છે એ જ રીતે અહીંયા પણ આપણે સિલેક્ટ કરવાનું છે, પણ ફક્ત ફરક અહીંયા એટલો પડે છે કે આપણે અહીંયા આ જે ડોલર ફંક્શન છે એને પાસ કરવાનું થાય છે. એના પછીનું જો સિલેક્ટર જોઈએ તો એ છે કે પી ટેગની અંદર ફર્સ્ટ જે સુડો સિલેક્ટર આપણે ઓલરેડી જોઈ ગયા છે એ સુડો સિલેક્ટર અહીંયા આપણે વાપરી શકીએ છીએ કે પીની અંદરનું પહેલું, એટલે જો 2, 4, 5 પી ટેગ આપ્યા હોય તો એમાંનું જે પહેલું ટેગ પકડવું હોય તો આપણે આ રીતે લખી શકીએ. એ જ રીતે યુએલ સ્પેસ એલઆઈ એવું પણ લખી શકીએ કે યુએલની અંદરનું એલઆઈ, એટલે આપણે એવું પણ લખી શકીએ ધારો કે ડીવની અંદરનું પહેલું યુએલ પકડવું હોય આપણે તો આપણે લખીએ ડીવ સ્પેસ એલઆઈ. તો આની સાથે સાથે તમે ફરી એક વખત જે સીએસએસનો મારો સિલેક્ટરનો વીડિયો છે એ પણ તમે જોઈ લો કે જેથી તમને ખબર પડે કે ત્યાં જે સિલેક્ટર હતા એ જ બધા સિલેક્ટર અહીંયા આપણને કામ લાગે છે અને એ જ રીતે છે, થોડોક ડિફરન્સ છે એ આપણે અહીંયા જોવા માંગીએ છીએ. યુએલ એલઆઈ કરી અને એની અંદર પણ જો એલઆઈનું ફર્સ્ટ ચાઇલ્ડ આપણે પકડવું હોય તો આ રીતે આપણે ફર્સ્ટ લખીશું તો આપણે એ સિલેક્ટ કરી શકાય છે. જેમ કે આ રીતે બધા ઘણા બધા લિસ્ટ છે તો આમાંનો જે પહેલી આઇટમ છે, આ પહેલી આઇટમ, એ પહેલી આઇટમ મારે પકડવી હોય તો હું આ રીતે લખી શકું કે યુએલ સ્પેસ એલઆઈ પછી કોલન કરી અને આપણે ફર્સ્ટ લખીશું. એ જ રીતે જો આગળ જોઈએ તો ફર્સ્ટ ચાઇલ્ડ એવું પણ આપણે આખું લખી શકીએ છીએ. આ જે ફર્સ્ટ લખ્યું એનો મતલબ થાય કે select the first LI element of the first UL, પહેલાં યુએલનું પહેલું ચાઇલ્ડ પકડવામાં આવશે. જ્યારે આની અંદર આપણે જોઈએ છે કે કહે છે કે select the first LI element of every UL, જેટલા પણ યુએલ લિસ્ટ બનાવ્યા હોય એ બધા યુએલ લિસ્ટનું એલઆઈ આની અંદર પકડશે. તો આની અંદર ફક્ત એક જ જે પહેલું આવતું હશે એનો જ પકડશે. જ્યારે આની અંદર તમે જોશો તો એ આખા ડોક્યુમેન્ટમાં જેટલા યુએલ લિસ્ટ હશે એ બધાનો ફર્સ્ટ એલિમેન્ટ પકડશે. તો એ રીતે પણ આપણે કરી શકીએ. એ જ રીતે સ્ક્વેર બ્રેકેટની અંદર પણ કોઈ પણ પ્રોપર્ટી આપી શકીએ છીએ. તો જે પણ એટ્રીબ્યુટ્સ આપણે આપ્યું હોય કે પ્રોપર્ટી આપણે આપી હોય તો એ પ્રોપર્ટી કે એટ્રીબ્યુટ્સ પ્રમાણેના બધા એલિમેન્ટ પકડી લેવામાં આવશે. ધારો કે અહીંયા મેં એચ રેફ લખ્યું છે, એનો મતલબ એમ થાય કે જેટલા પણ ટેગ એને એવા મળશે કે જેની અંદર એચ રેફ શબ્દ લખ્યો હોય એ બધા જ ટેગ સિલેક્ટ કરી લેશે. એ જ રીતે કોઈ પણ એક પ્રોપર્ટી પ્રમાણે સિલેક્ટ કરવું હોય, ધારો કે આપણે એવું કરવું હોય કે ટાર્ગેટ ઇક્વલ ટુ બ્લેન્ક હોય, આપણને ખબર છે કે આપણે જ્યારે એ ટેગ વાપરીએ છીએ એટલે એન્કર ટેગ વાપરીએ છીએ ત્યારે આપણે બ્લેન્ક વગેરે આપી શકીએ છીએ કે જે આપણે ઓલરેડી આગળ HTMLના tutorial ની અંદર શીખી ગયા છે. તો એની અંદર આપણે એવું જોઈતું હોય કે જેના ટાર્ગેટની અંદર બ્લેન્ક લખ્યું હોય એવા બધા એલિમેન્ટ, તો આ રીતે આપણે સિલેક્ટ કરી શકીએ. તો જો આપણે એવું પકડવું હોય કે જેનું ટાર્ગેટ બ્લેન્ક ના હોય એવા ટેગને પકડવા માટે આ રીતે પણ વાપરી શકીએ છીએ કે એ ટાર્ગેટ not equal to, અહીંયા ઇક્વલ ટુ લેવામાં આવ્યું છે, અહીંયા not equal to લેવામાં આવ્યું છે, એવા બધા ટેગને પકડશે કે જેની અંદર ટાર્ગેટ પ્રોપર્ટી હોય અને ટાર્ગેટ પ્રોપર્ટીની અંદર પણ બ્લેન્ક ના લખેલું હોય એવા બધા જે ટેગ છે એ ટેગને સિલેક્ટ કરી લેવામાં આવશે. અને એ જ રીતે એવું જોઈતું હોય કે જેટલા પણ બટન એલિમેન્ટ હોય અથવા તો ઇનપુટ ટાઈપની અંદર જેની અંદર બટન લખેલું હોય એ પકડવા છે તો આપણે કોલન અને બટન એવું પણ લખી શકીએ છીએ. એ જ રીતે ટેબલ કે યુએલ એટલે કે યુએલ કે ઓએલ લિસ્ટ વગેરે વાપરતા હોય અને એની અંદર આપણે એવું જોઈતું હોય કે ઓડ ઇવન નંબર આપણે અલગ અલગ કરવા છે, એટલે ધારો કે આપણે આ પહેલું છે એ ઓડ નંબર કહેવાય અને આ બીજી રો છે એ ઇવન નંબર કહેવાય. તો આવી એકી સંખ્યાવાળી અને બેકી સંખ્યાવાળી વસ્તુઓ છે એને પકડવી હોય તો આપણે આ રીતે લખી શકીએ. આપણે લખીએ કે ટીઆર ઇવન, તો એનો મતલબ થાય કે બધી જે ઇવન રો છે એને પકડી લેવામાં આવશે. અને એ જ રીતે આપણે ઓડ રો બધી પકડવી હોય તો આપણે ટીઆર કોલન ઓડ લખી શકીએ, અથવા તો આપણે એલઆઈની અંદર આપણે આવી રીતે કરવું હોય કે એલઆઈ ડોટ ઇવન કે એલઆઈ ડોટ ઓડ, તો એ રીતનું પણ આપણે પકડી શકીએ છીએ. તો આ બધા સિલેક્ટર જે ક્વેરીની અંદર વાપરવામાં આવે છે. આ મોટેભાગે જે કોમન સિલેક્ટર વાપરવામાં આવે છે એ મેં બધા અહીંયા લખ્યા છે. બીજા પણ ઘણા નાના મોટા છે કે જે તમે જે ક્વેરીની જે સાઇટ છે એ જે ક્વેરીની સાઇટની ઉપર બીજા પણ જોઈ શકો, પણ મોટે ભાગે આટલા વપરાય છે અને એ બધી બાબતો મેં અહીંયા તમને બતાવી છે. તો આશા છે કે તમને આ થિયરીની અંદર બરોબર ખબર પડી ગઈ હશે. હવે આ થિયરી તમે તમારા નોટબુકની અંદર લખી લો અને ત્યાર પછી એક્ઝામ્પલ છે એને જોઈએ કે જેથી વધારે તમે સમજી શકશો કે આ સિલેક્ટર આપણે કઈ રીતે વાપરીએ છીએ.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।